Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
વિરપુર જલારામ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા ભવ્ય ભોજન અને લગ્ન હોલનું નિર્માણ થશે, દાતાઓનો સહયોગ આવકાર્ય. યાત્રાધામ વીરપુર જલારામના પવિત્ર આંગણે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ એક મહત્વપૂર્ણ સેવા કાર્ય હાથ ધરી રહ્યું છે. અહીં એક અત્યાધુનિક ભોજન હોલ અને લગ્ન હોલનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનો લાભ વીરપુરના સ્થાનિક રહેવાસીઓ અને દેશભરમાંથી આવતા હજારો યાત્રાળુઓને મળશે. સેવા, સહયોગ અને સન્માનનું ત્રિવેણી સંગમ ગાયત્રી મંદિર પરિસરમાં આકાર લેનારા આ ભવ્ય હોલના નિર્માણમાં સમાજના દાતાઓને સહભાગી થવા માટે ગાયત્રી પરિવાર દ્વારા હૃદયપૂર્વક વિનંતી કરવામાં આવી છે. જે કોઈ દાતા રૂપિયા 11,000 કે તેથી વધુનું યોગદાન આપશે, તેમનું નામ આ હોલની તકતીમાં સન્માનપૂર્વક અંકિત કરવામાં આવશે. આ ઉપરાંત જે દાતાઓ સિમેન્ટ, રેતી, લોખંડ, બારી દરવાજા જેવી નિર્માણ સામગ્રી સ્વરૂપે મદદ કરશે, તેમના નામ પણ આ તકતીમાં ગર્વભેર દર્શાવવામાં આવશે. સંસ્થાના અગ્રણીઓ અને સામાજિક સંસ્થાઓનો સહયોગ આ પ્રકલ્પને સફળ બનાવવા માટે ગાયત્રી પરિવારના પ્રમુખ શ્રી અનિલભાઈ વઘાસિયા, શ્રી રમેશભાઈ ગઢિયા, શ્રી રઘુભાઈ તારપરા, શ્રી શંભુભાઈ વઘાસિયા, શ્રી કિરીટભાઈ ડોબરિયા, શ્રી શશિકાંતભાઈ મહેતા અને શ્રી મનહરભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. તેમજ ગાયત્રી પરિવાર, ગાયત્રી મહિલા મંડળ, રાધેશ્યામ મહિલા મંડળ અને વીરપુર સ્વામિનારાયણ ગુરુકુળના સેવાના ભેખધારી વિશ્વવિહારી સ્વામીજી પણ આ ભગીરથ કાર્યમાં પોતાનો અમૂલ્ય સહયોગ આપી રહ્યા છે. આ ભોજન અને લગ્ન હોલના નિર્માણથી વીરપુર જલારામ ખાતે ધાર્મિક, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓને વધુ વેગ મળશે અને સમસ્ત સમાજને તેનો લાભ પણ પ્રાપ્ત થશે. વધારે વિગત માટે સંસ્થાના પ્રમુખ અનિલભાઈ વઘાસિયાનો સંપર્ક કરવા અનુરોધ. બ્યુરો રિપોર્ટ, વતનની વાત, દેવરાજ રાઠોડ, વીરપુર.
મંદિર વીરપુરના સ્થળે ભોજનશાળા અને રસોડાની કામગીરીનો સ્લેબ ભરવાની કામગીરી અત્રે કારીગરો કરી રહ્યા છે. આની ઉપર હવે લોખંડ લગાવવામાં આવશે, જે 5 ટન લોખંડ અત્યારે સંસ્થા પાસે હાજર છે, પરંતુ 5 ટન લોખંડની જરૂરિયાત હજી છે. તો ગાયત્રી મંદિર, રેલવે સ્ટેશન રોડ અને સંત શિરોમણી જલારામ બાપાની આ પવિત્ર ભૂમિમાં ગાયત્રી મંદિરની અંદર આપ વીરપુર આવે ત્યારે અહીં રહેવાની સુંદર મજાની વ્યવસ્થા છે, પણ એની સાથોસાથ અહીં આવતા યાત્રાળુઓ અને વીરપુરના ગ્રામજનો એક સુંદર ભોજનાલય માટેની રાહ જોતું હતું, એ ભોજનાલય અને રસોડું તૈયાર થઈ રહ્યા છે. તો 5 ટન લોખંડની જરૂરિયાત છે, એવા દાતાઓ તુરત જ સંપર્ક કરે. અમારા ગાયત્રી પરિવાર ટ્રસ્ટના મુખ્ય અનિલભાઈ વઘાસિયા, ત્રિવેણીશ્વર સ્વીટ માર્ટ વીરપુરનો સંપર્ક કરી અને આ બાંધકામમાં લોખંડ નહીં પરંતુ અન્ય કોઈ જરૂરિયાત હોય એનું આપ દાન કરવા ઈચ્છતા હો, ડોનેશન કરવા ઈચ્છતા હો તો તુરત જ અમારા પ્રમુખ શ્રી અનિલભાઈ વઘાસિયાનો સંપર્ક કરી આપ દાન કરી શકશો. અથવા તો ડિજિટલ યુગમાં આમાં આ વિડીયો સાથે આ સંસ્થાનું જે સ્ક્રેનર છે તે પણ મૂકવામાં આવશે. આપ ત્યાં બેઠા બેઠા પણ જલારામ બાપાની આ ભૂમિમાં ગાયત્રી મંદિરમાં આપનું યોગ્ય યોગદાન આપી શકશો. જય જલારામ, જય માતાજી.